સુરત શહેરના મોટા વરાછા વિસ્તારની મેરિડિયન બિઝનેસ સેન્ટરમાં કન્સ્ટ્રક્શનની આડમાં ચાલી રહેલા ગેરકાયદેસર શેર માર્કેટ ટ્રેડિંગ અને સ્પોર્ટ્સ બેટિંગ ગેંગનો પર્દાફાશ સુરત શહેર એસઓજી દ્વારા કરવામાં આવ્યો છે. સુરત શહેર એસઓજી પોલીસના હાથે મોટી સફળતા હાથ લાગી છે. વરાછા વિસ્તારમાં ગેરકાયદેસર શેર માર્કેટ ટ્રેડિંગ અને સ્પોર્ટ્સ બેટિંગ ગેંગનો પર્દાફાશ કર્યો છે. પકડાયેલા આરોપીઓએ કાસ્ટિલો નાઇન અને સ્ટોક ગ્રો જેવા ફેક વેબસાઇટ તથા બીટફેર dot com, Nexon X dot com, પવન એક્સ અને ઇંગ્લિશ ટ્રિપલ નાઇન જેવી પ્રતિબંધિત પ્લેટફોર્મ્સ દ્વારા કરોડો રૂપિયાનું ગેરકાયદેસર ટ્રેડિંગ અને સ્પોર્ટ્સ બેટિંગ ચલાવતા હતા. અલગ અલગ બેંક ખાતાઓ મારફતે રૂપિયા નવસો અડતાળીસ કરોડથી વધુના નાણાકીય લેવડ દેવડ થઈ હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. કુલ આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. મુખ્ય આરોપી નંદલાલ ઉર્ફે નંદો વિઠ્ઠલભાઈ ગેવરિયા સહિત અન્ય આરોપીઓની ઓળખ થઈ છે. સાથે જ બે આરોપી ફરાર છે, જેમાં જાવેદ ઉર્ફે જેડી અને પરિમલ કાપડિયાનો સમાવેશ થાય છે. પોલીસે તપાસ દરમિયાન કુલ સત્તર લાખ ત્રીસ હજારની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં મોબાઈલ, લેપટોપ, રોકડ રકમ, ડોક્યુમેન્ટ્સ અને ઇલેક્ટ્રોનિક સાધનોનો સમાવેશ થાય છે. આરોપીઓએ સોફ્ટવેર ડેવલપર્સ મારફતે ડુપ્લિકેટ ટ્રેડિંગ અને ગેમિંગ પ્લેટફોર્મ બનાવી સોશિયલ મીડિયા મારફતે લોભામણી સ્કીમો આપી રોકાણકારોને ફસાવતા હતા. યુઝર આઈડી અને પાસવર્ડ આપીને ગ્રાહકોને જાણી જોઈને હાર જીતના આધારે ફાયદા મેળવતા હતા. આ સમગ્ર ઓપરેશનમાં P I A S Sonara, P S I R S Bhatia સહિત એસઓજી ટીમના કુલ ચૌદ પોલીસ કર્મચારીઓની કામગીરી પ્રશંસનીય રહી.
સુરત એસઓજીને ઇન્ફોર્મેશન મળી હતી કે સનરાઈઝર ડેવલપરની ઓફિસની આડમાં મે- મેરિડિયન બિઝનેસ સેન્ટર, લજામણી ચોક ખાતે અમુક લોકો ઓનલાઈન ક્રિકેટ સટ્ટા બેટિંગ તથા ઓનલાઈન સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન, ડબ્બા ટ્રેડિંગ કરી રહ્યા હતા. એસઓજીની ટીમ ત્યાં ગઈ, ત્યાં આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. નવસો તેતાલીસથી વધુ અ, કરોડના વ્યવહારો મળી આવેલ છે. ચાર સાડા ચાર કરોડથી વધુના અ, બેંક વ્યવહાર મળી આવેલ છે. ટોટલ મુદ્દામાલ નવ ઓગણીસ મો- મોબાઈલ, ચાર લેપટોપ, અ, પાસબુક, અ, રોકડ દસ લાખ વગેરે મળી આવેલ છે અને સેબી એક્ટ અને બીએનએસ ત્રણસો આડત્રીસ એટલે કે બોગસ ડોક્યુમેન્ટ એક્ટ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલ છે. છેલ્લા દસ વર્ષથી નંદલાલ આ પ્રવૃત્તિ કરતો હતો અને છેલ્લા દોઢેક વર્ષથી આ જગ્યાએ આ લોકો પ્રવૃત્તિ કરતા હતા. લોકોને આઈડી પાસવર્ડ મફતમાં આપતા હતા. ત્યારબાદ જે લોકો ર- રમાડે એનું પ્લસ માઇનસ જે થાય એ લોકો કાં તો એમની પાસેથી લેતા હતા, કાં તો એ લોકોને આપતા હતા. આવી પ્રવૃત્તિ ત્યાં ચાલતી હતી. મુખ્ય જે આમનો ગુનો એ છે કે એ લોકો બીજાના એકાઉન્ટનો ઉપયોગ કરીને એની અંદર ટ્રાન્ઝેક્શન કરતા હતા ત- તથા જે સેબીના રૂલ રેગ્યુલેશન છે એનું વાયોલેશન કરતા હતા અને જે જે સરકારને ટેક્સ ભરવો પડે ટેક્સ નહીં નહીં ભરી અને કાળા નાણાંથી આ સંપૂર્ણ વ્યવહાર ચાલતો હતો.
આ આરોપી જે છે તે સુરતના કે અન્ય પણ આની અંદર સંડોવાયેલ?
આ જે આરોપીઓ છે ચારે અ- અમરેલીના મૂળ વતન છે, બાકી રહે છે અહીંયા. એમાં બે મુખ્ય આરોપી નંદલાલ અને વિશાલ. નંદલાલ વિરુદ્ધમાં તો અગાઉ ચોક બજારમાં અને અમદાવાદમાં પણ ગુનો દાખલ થયો છે ડબ્બા ટ્રેડિંગનો. એટલે આ મોટ- પહેલા કાગળ ઉપર ડબ્બા ટ્રેડિંગ કરતો હતો, દસ લાખ દસેક વર્ષથી આ પ્રવૃત્તિ કરતો હતો, અત્યારે દોઢેક વર્ષથી અહીંયા કરે છે.
આની અંદર બીજા સંડોવાયેલા હોય તો તેમની સામે?
અત્યારે જે છ છ આરોપી છે ને તમામને સેમ કલમમાં એરેસ્ટ કરે છે. ત્યારબાદ જે આની અંદર તપાસમાં નીકળશે ને જે બસોથી બસો પચાસ લોકો અને ગ્રાહકો છે, એમાં પણ જો એ લોકો જાણતા હશે કે આ ગેરકાયદેસર છે અને આ પ્રવૃત્તિમાં જોડાયેલા છે, તો એને પણ એરેસ્ટ કરવામાં આવશે.